બીજી તરફ વાત કરીએ તો ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા લાંબા સમયથી અટકાયેલ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ છે. ત્યારે ભરૂચ તાલુકાની ઓગણચાલીસ ગ્રામ પંચાયતમાં સામાન્ય અને પેટા ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આજે ઝાડેશ્વર ત્રણ અને કાસદ ગ્રામ પંચાયત માટે સરપંચ પદ માટે એક ઉમેદવાર દ્વારા પત્ર ભરાયું છે, જ્યારે સત્તાવન સભ્યોએ તેમની ઉમેદવારી નોંધાવી છે. સામાન્ય ગ્રામ પંચાયત માટે ચાર સરપંચ ઉમેદવાર મેદાનમાં આવ્યા છે, જેમાંથી ત્રણ ઝાડેશ્વર અને એક કાસદ ગ્રામ પંચાયત માટે છે. સભ્યપદ માટે ઝાડેશ્વર ગામમાંથી કુલ ચુમ્માલીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. પેટા ચૂંટણી માટે દેત્રાલ, પરિયેજ, નિકોરા, કહાન, કંથારિયા, હિંગલોટ, નબીપુર અને રાહડપુર સહિતના ગામમાં તેર ઉમેદવારી પત્ર ભરાયા છે. ચૂંટણીને લઈ તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારો દ્વારા પત્ર ભરવાની પ્રક્રિયામાં ઉત્સાહ જોવા મળ્યો છે.
બાવીસ છ બે હજાર પચીસના રોજ ભરૂચ તાલુકાના વિવિધ કુલ મળીને ઓગણચાલીસ ગ્રામ પંચાયતની સામાન્ય તેમજ પેટા ચૂંટણી યોજાશે, જેમાં તારીખ નવ છ બે હજાર પચીસ બપોરે ત્રણ વાગ્યા સુધી સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણીના ફોર્મ સ્વીકારવામાં આવશે. જે પૈકી આજરોજ તારીખ છ છ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યા સુધીમાં સામાન્ય ચૂંટણીના સરપંચ ઉમેદવારોના કુલ ચાર ફોર્મ મળેલ છે, જેમાં ઝાડેશ્વરમાં સરપંચ ઉમેદવારના ત્રણ ફોર્મ મળેલ છે, કાસદમાં સરપંચ ઉમેદવારનું એક ફોર્મ મળેલ છે. સભ્યોમાં કુલ ઓગણપચાસ ફોર્મ સામાન્ય ચૂંટણીના મળેલ છે, જે પૈકી ઝાડેશ્વરમાં સભ્ય તરીકેના ચુમ્માલીસ ફોર્મ અત્રે પ્રાપ્ત થયેલ છે, કાસદમાં કુલ પાંચ ફોર્મ સભ્ય તરીકે પ્રાપ્ત થયેલ છે. પેટા ચૂંટણી જે ગામોમાં યોજાવાની છે તેમાં સરપંચ તરીકે નિકોરા ગામમાંથી એક ઉમેદવારનું ફોર્મ અત્રે પ્રાપ્ત થયેલ છે અત્યાર સુધીમાં, અને સભ્ય તરીકે કુલ તેર ફોર્મ પ્રાપ્ત થયેલ છે, જે પૈકી દેત્રાલમાં એક, પરિયેજમાં એક, નિકોરામાં એક, કહાનના ચાર, કંથારિયામાં એક, હિંગલોટમાં બે અને રહાડપોરમાં એક, એ રીતે ફોર્મ્સ પ્રાપ્ત થયેલ છે.
અને સરપંચ તરીકે મેં આજે મારી ઉમેદવારી નોંધાવી છે અને સાથે મારા ચોવીસ સભ્યોએ બી ઉમેદવારી નોંધાવી છે. અને ઝાડેશ્વરના જે વિકાસના કામો નથી થયા અને જે કરવાના છે તે અમે અમારી પેનલ આવશે તો અમે એ પૂર્ણ કરીશું. ને ચાર ટોટલ ચાર પેનલે ઉમેદવારી નોંધાવેલી છે.
ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચનું ફોર્મ ભરેલ છે અને મારો જે ચોવીસ સભ્યો છે એમના પણ પૂરેપૂરા ભરાયેલા છે. આ આજની જે ભરાઈ છે એની પછીનું જે કંઈ પંચાયતનું જે કંઈ કામ હશે અને જે બાકી હશે એ મારે પૂરું કરી આપવામાં આવશે.